અને આ તરફ જૂનાગઢમાં પણ ધોધમાર વરસાદ અને જૂનાગઢમાં આબ ફાટ્યા જેવી પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે. ચારેય તરફ પાણી જ પાણી. જૂનાગઢના ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદ વરસ્યો છે. આબ ફાટ્યા જેવી સ્થિતિનું સર્જન થયું. ગિરનાર પર્વત પરથી પણ ભારે વરસાદ અને ભવનાથ તળેટીની વાત કરીએ તો ત્યાં પણ પાણીના ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો દામોદર કુંડમાં ઘોડાપૂરની સ્થિતિ, ગિરનારની સીડી પરથી ધોધ વહેતો હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. ત્યારે ચોમાસાની સિઝનમાં પણ આવો ભયંકર વરસાદ નથી નોંધાયો, જેવો રેડ એલર્ટ આપ્યા બાદ આ વરસાદ નોંધાયો છે. અંદાજિત બે કલાકમાં આઠથી દસ ઇંચ જેટલો આંકડો પાર કરી ચૂક્યો છે આ વરસાદનો અને ભારે વરસાદના કારણે શહેરીજનોના શ્વાસ અદ્ધર થઈ ચૂક્યા છે. જૂનાગઢમાં ધોધમાર વરસાદથી આબ ફાટ્યા જેવી સ્થિતિ. દામોદર કુંડની વાત હોય કે પછી ભવનાથ તળેટીની વાત હોય, અલગ અલગ જગ્યા પર આ પરિસ્થિતિ અને આઠથી દસ ઇંચ વરસાદ બાદની આ સ્થિતિ છે. લોકો હેરાન પરેશાન, કારણ કે ચોમાસાની સિઝનમાં પણ આવો વરસાદ નથી રહ્યો અને આ વખતે આ પ્રકારની પરિસ્થિતિ. રેડ એલર્ટ જો કે આપવામાં આવ્યું છે, સાંજે સાતથી આઠ વાગ્યા સુધી આ પરિસ્થિતિ રહી શકે છે. આઠ નવ વાગ્યા સુધી અંદાજિત બે કલાકનો આ વરસાદ અને ત્યારબાદના આપ દ્રશ્યો જોઈ શકો છો. આઠથી દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો ત્યારે ભારે વરસાદના કારણે શહેરીજનોના શ્વાસ અદ્ધર થઈ ચૂક્યા છે. આખું ભવનાથ જળબંબાકાર થયું હોય તેવી પરિસ્થિતિ હાલ દેખાઈ રહી છે અને ચારેય તરફ માત્ર પાણી જ પાણી. દામોદર કુંડની વાત કરીએ તો ત્યાં પણ આ પરિસ્થિતિ, ભયાનક પરિસ્થિતિનું સર્જન થયું છે. અને આજ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ આપણી સાથે જોડાયા છે. ધર્મેશ, જુનાગઢમાં ચોમાસાની સિઝનમાં આટલો વરસાદ નથી વરસ્યો જેટલો હાલ વરસ્યો છે, જળબંબાકાર થઈ ચૂક્યું.
રાધા, માત્ર ગણતરીના કલાકોમાં ગિરનાર પર્વત અને આસપાસના વિસ્તારોમાં જે વરસાદ પડ્યો છે એને કારણે ભવનાથમાં અત્યારે પૂર જ સ્થિતિમાં છે, એટલે પૂરનું સંકટ જ કહી શકાય. કારણ કે હમણાં જ આપણે જે જાણ્યું તો કેટલાક આશ્રમોમાં પાણી ઘૂસી ગયું છે અને ઉપરાંત જે દામોકુંડ કહેવાય છે એ પણ ઓવરફ્લો થઈને પાણી વહી રહ્યા છે, રસ્તા ઉપર પાણી છે, ક્યાંક વાહનો તણાયા છે બાઇક સહિત. એટલે તમામ જુઓ તો ભવનાથ વિસ્તાર, જુનાગઢ શહેરમાં કાંઈ નથી પણ જે ભવનાથ વિસ્તારમાં છે અને બે કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ પર્વત ઉપર એટલે ગિરનાર પર્વત ઉપર પડ્યો છે અને આસપાસના વિસ્તારોમાં વરસાદ હોવાથી આ અત્યારે આ આખું પૂરનું સામ્રાજ્ય છે. લોકોને હાલાકી પણ અત્યારે પડી છે. સૌથી વધુ જે આશ્રમો છે ત્યાં સાધુ સંતોને પણ અત્યારે આ પાણીની સમસ્યા નડી રહી છે. જી.
બિલકુલ, આપણી સાથે ભારતીય આશ્રમથી મહાદેવ ભારતી બાપુ પણ જોડાયા છે. બાપુ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હાલ વરસાદ ખૂબ વરસ્યો અને ચારેય તરફ જળબંબાકારની પરિસ્થિતિ છે. આપ જ્યાં છો ત્યાંની શું પરિસ્થિતિ?
જય જય ગિરનારી બેન, હું ભારતીય આશ્રમ જુનાગઢથી બોલું છું. આજે લગભગ સાડા સાડા ત્રણથી સાડા સાત સુધી ખૂબ જ વરસાદ પડ્યો છે.
હમ
એના હિસાબે ભવનાથ ક્ષેત્ર આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આખા ભવનાથનો સંપર્ક પણ જુનાગઢથી તૂટી ગયો છે અને અમારા ભારતીય આશ્રમમાં અત્યારે ખૂબ જ પાણી ઉપરથી જે સુદર્શન તળાવ છે એ આખું છલકાયું અને એનું પાણી સીધું આશ્રમમાં ઘૂસી ગયા છે.
મંદિરની અંદર લગભગ દસ ફૂટ પાણી ભરી ગયું છે. આશ્રમની ઓફિસ અને આગળનો ગેટ ખૂબ જ પાણીથી આખું તરબોળ થઈ અને ખૂબ જ નુકસાન થઈ થયેલ છે.
બાપુ, આપ આપ વર્ષોથી ત્યાં છો, આ વરસાદ આવું અવારનવાર થાય છે કે આજે જ આવું થયું છે, આ વખતે જ થયું છે? અને કેવું પ્રકારનું અત્યારે જળતાંડવ જોવા મળી રહ્યું છે, તમે નજરે જોયું છે એટલે?
ના ના, હા, ગયા વર્ષે પણ જયારે જુનાગઢમાં ખૂબ જ વરસાદ પડ્યો હતો અને ઉપર ગિરનારનું પાણી આવ્યું હતું અને જુનાગઢમાં પાણી ગિર્યા ત્યારે પણ આવી તકલીફ થઈ હતી અને આજે આ બીજી વખત આવી તકલીફ થઈ હતી. એનું કારણ છે કે જે ભવનાથમાં ઉપર ગિરનારનું પાણી આવે સીધું સુદર્શન તળાવમાં આવે, સુદર્શન તળાવ છલકાય એટલે જે ગટરમાં નાના નાના ભૂંગળા મૂકેલા છે, જે હોકલા હતા એમાં ભૂંગળા મૂકી અને પેક કરવામાં આવ્યા છે, એટલા માટે પાણી જવાની કોઈ વ્યવસ્થા નથી. એટલે આજુબાજુના આશ્રમમાં અને રોડ ઉપર ખૂબ જ પાણી આવી જાય છે, એના હિસાબે ઘણું નુકસાન થાય.
આપના આશ્રમની શું સ્થિતિ છે અત્યારે? આપે જે અત્યારે વાત કરી કે આશ્રમમાં પાણી, મંદિરમાં પાણી, શું પરિસ્થિતિ છે ત્યાં?
અત્યારે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. અહીંયા આજે આપણે આશ્રમમાં એક વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું હતું, એમાં ઘણા વિદ્યાર્થીઓ, શિક્ષકો આવ્યા હતા. એમની પણ ગાડીઓ ટુ વ્હીલ, ફોર વ્હીલ બધી તણાઈ ગઈ અને ઘણું બધું નુકસાન થવા પામેલ છે.
આપણી સાથે ગિરીશભાઈ કોટેચા, ડેપ્યુટી મેયર પૂર્વ, જોડાયા છે. ગિરીશભાઈ, ભવનાથમાં અત્યારે જળ તાંડવ, શું કહેશો?
ભવનાથમાં દર વખતે જયારે પણ વરસાદ પડે ને એટલે ગિરનારમાં તમારે અહીં ગામ કરતા ડબલ વરસાદ પડે. ઠંડી હોય તો જુનાગઢમાં એનાથી ડબલ હોય. વરસાદ બે કલાકમાં ખૂબ એક ધારો વરસાદ આવ્યો છે ને હિસાબે ભવનાથમાં અને દામોકુંડ પાસે પણ પાણી ભરાઈ ગયા હતા. પણ મેં અત્યારે હું સતત કમિશનરના ટચમાં છું. ત્યાં વધારે પડતા જે પાણી ભરાણા, માની લો કે ગોઠણ સુધીના, તેમાં તમે સ્કૂટર નાખો તો તમારું સ્કૂટર બંધ પડી જ જાય અથવા તમે પડો પણ ખરા. તો ફોર વ્હીલ હલવાઈ ગયા હોય એવો કોઈ પ્રશ્ન ઉભો નથી થયો. અત્યારે પણ કલેક્ટર, એસપી અને કમિશનર એ પણ ભવનાથ વિસ્તારની અંદર છે. ખાસ કરીને મોટો પ્રોબ્લેમ એક થયો છે માંગનાથ રોડ ઉપર, કે જ્યાં ગટરનું કામ જૂની આપણે કોર્પોરેશનમાં સાડા ત્રણસો કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટરના કામ ચાલુ હતા. એ વિસ્તાર એવો હાકડો છે કે અહીંયા હામામાં સ્કૂટર પણ ન જાય. હવે બબ્બે કામ એક ધારા ચાલુ હતા, એક પાણીની પાઇપલાઇનનું ને ભૂગર્ભ ગટરનું. અમે ત્રણ ચાર મહિના પહેલા નજર મોહમ્મદની ગલી પાસે કામ અટકાવી દીધું, પણ અત્યારે આને અડવું નથી, કારણ કે આખો એરિયો છે એ ટોટલ કાપડ બજાર છે.
ગિરીશભાઈ, આમાં કેટલાક વાહનો તણાયા છે, બાઇકો તણાઈ છે, કારણ કે પ્રવાહ જ એવો છે અને એવા વિઝ્યુઅલ પણ અમે જોઈ રહ્યા છો.
નહીં એટલે જો તમે, હા હું હું સાચા છો, હું પણ તમને કહી દઉં, તમે પાણીની સામે કે અગ્નિની સામે તમે જોર કરીને સામે જાઓ, જો ફોર વ્હીલ ક્યાંય તણાના નથી. ભવનાથમાં પણ તમે માની લો કે ગોઠણ સુધીના પાણી હોય, અડધું સ્કૂટર ડબી જાય, આ પાણી તરત ઉતરી જાય છે હજી એક કલાકમાં. આની પહેલા પણ તમે જોયું હશે કે પાણી તો ઉતરી જાય છે, પણ જે રીતે ભવનાથની ગિરનાર ઉપરથી ને જાણે તમે ન ઓલો દરિયો જાતો હોય એ જ રીતે પાણી ધોધમાર ચાલુ હતું. આનું કારણ પણ એ છે કે બધું પાણી જયારે ગિરનાર ઉપર પડે ને ત્યારે જેમ સુદર્શન તળાવ છે, પછી આપણા મેઇન ડેમ કે જે જુનાગઢ, એ તો ભરાઈ ગયા છે અત્યારે હસનાપુર ને આણંદપુર ને, અને સુદર્શન તળાવ કરતા પણ એ પાણી જુનાગઢમાં કાળવા નદીમાં આવે ને કાળવા નદીમાંથી ને એ આપણા તળાવમાં જાય ને આજુબાજુના વિસ્તારમાં જાય.
જી.
પણ જે એમ કહીને આટલી બધી નુકસાની, આપણે ઘણીવાર સાવચેત રહેવું જોઈએ કે ભાઈ આપણે ખબર હોય કે આમાં ગોઠણ ગોઠણ સુધી ના કે પાણા પાણી છે તેમાં તમે સ્કૂટર નાખો. હવે ભવનાથમાં જયારે પણ વરસાદ પડે છે ને ત્યારે માણસો આખું વીચીને ફરવા નીકળી જાય ટુ વ્હીલ લઈને. તો ઘણીવાર આપણે પણ થોડીક સાવચેતી રાખવી જોઈએ. એટલે આ ઓલી ફેરે જે પોઝિશન ઊભી થઈ હતી,
પણ ગિરીશભાઈ ગિરીશભાઈ અચાનક બન્યું હોય એમાં તો ફરવા ગયા હોય કે ધારો કે ત્યાં એક પ્રસંગ હતો ભારતીય આશ્રમમાં, તો તો ઘણા વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ આવ્યા હતા, એટલે અચાનક આવો જળ તાંડવ થાય એવી તો એમને ખ્યાલ.
હવે ઈ તો એટલે જ કહું ધોળ, હા સો ટકા. પણ એને ત્યારે મારી મારી પાસે માહિતી અડધી નહીં, માહિતી મારી મેં હમણાં જ અડધી કલાક પહેલા જ કમિશનર, કલેક્ટર, એસપી ને એ પણ કોઈ સમજી લ્યો કે ઉતાવળ ન કરે.
આપની પાસે છેલ્લી માહિતી શું છે? કોઈ ફસાયેલા કે એવું કઈ આવ્યું છે?
તમે પાણીની જોરની સામે જાઓ, થોડીક વાર બે એક કલાક તમારે નિરાંતે રાહ જોઈ જવી છે. એમ કે આવી કોઈ કલ્પના પણ ન કરી કે આટલું અંધરાધાર અમે ઓલું આપ ફાટ્યું હોય ને એમ. એ તો ગિરનારમાં આ મને કાયદેસર વાદળું ફાટ્યું એવી જ પોઝિશન હતી. તમે સીડી ઉપર જાણે નો આમ સીડી જ નહોતી દેખાતી કે ઓલો દરિયાના પાણી જતા હોય ને એટલો જ ફોર્સ હતો. અત્યારે પાણીની ઉતરવાનું હાવ ચાલુ થઈ ગયું છે. અત્યારે પાણી ભરાયેલા નથી, હશે અત્યારે ગોઠણ ગોઠણ સુધીના પાણી હશે, પણ એ કલાકમાં બધા પાણી ઉતરી જાય.
ચોક્કસ Gujarat First સાથે જોડાવા બદલ ગિરીશભાઈ આપનો આભાર.
તો આ જુનાગઢની હાલની સ્થિતિ છે. ધોધમાર વરસાદથી આભ ફાટ્યા જેવી સ્થિતિ, બારે મેઘ ઘાંગા થયા હોય તેવી પરિસ્થિતિ, ભવનાથમાં ઠેર ઠેર પાણી, દામોદર કુંડની પણ એ પરિસ્થિતિ. ત્યારે ગિરનાર પર્વત પર આભ ફાટ્યું હોય એ પ્રકારની પરિસ્થિતિ, સીડીઓ નથી દેખાતી એટલા વહેણથી, એટલા ભારે પ્રવાહથી અહીંયા પાણી પસાર થઈ રહ્યું છે. એટલે આ પરિસ્થિતિ જુનાગઢ માટે, કારણ કે એકથી બે કલાકમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો તો ત્યાંની પરિસ્થિતિ શું હોય અંદાજો લગાવી શકીએ અને એ દ્રશ્યો પણ સામે આવ્યા છે જુનાગઢથી. આ પ્રકારના ચારેય તરફ પાણી જ પાણીના દ્રશ્યો અને રાધાર વરસાદ અને ગીરના જંગલમાં પડેલા ભારે વરસાદથી આ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જુનાગઢ ગીરમાં પડેલા વરસાદનું પાણી અહીંયા ઘૂસ્યું અને ભવનાથ તળેટી સહિતના વિસ્તારો જળબંબાકાર થયા હોય એ પ્રકારની સ્થિતિ અહીંયા સર્જન થઈ છે. મજેવડી દરવાજા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા. ભવનાથ રસ્તા પર નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વહેલી સવારથી જુનાગઢમાં વરસાદી માહોલ સર્જાયો છે અને હવામાન વિભાગ દ્વારા અહીંયા વરસાદ, ભારે વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું હતું. આખું જુનાગઢ શહેર પાણી પાણી થયું હોય એ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે.